ધારાસભ્ય છે ધારાસભ્ય એમણે ખૂબ સારા પોઈન્ટ ઉઠાવ્યા છે આખા ટેકનિકલ પોઈન્ટ છે એ પોઈન્ટ બધા નોટ કરજો જે પણ કન્સલ્ટના લોકો છે એમને મારા આગ્રહ છે મિત્રોના એક એક પોઈન્ટ નોટ કરજો અને એનો જવાબ મિત્રો સુધી તમે પહોંચાડજો કેમ કે આ પ્રોજેક્ટની નાની નાની વાતો એમણે તમારી સમક્ષ મૂકી છે હું જનરલ વાત કરવા માટે જ અહીં ઉપસ્થિત રહ્યો છું આજે જે જેએલડીસી દ્વારા વાલિયામાં જે પ્રોજેક્ટ આવે છે તો હું પહેલા તમને ચોખવટ કરવા માંગુ છું અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય પ્રદેશનો વિકાસ થાય વિસ્તારનો વિકાસ થાય અમે બધા સહમત છે પણ જયારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બનવા પડે એ વાત અમારા ગળે ઉતરતી નથી તમારા નો લીગનાઇટ પ્રોજેક્ટ એક એક રાજપાડી જે અમારી નજર સમક્ષ છે ત્યાંના લોકોની શું હાલત છે તમે જે તે વધશે ત્યાં જમીનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા તમે બાવીસ જેટલી બાબતો પર સહમતિ આપી હતી આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું આવાસ આપીશું નોકરી જમીન કરીને જમીન તમે આજે બધા એ તમે જોઈ આવજો કે આના આજુબાજુ આમોદ હોય પર હોય તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે એટલે આ પ્રોજેક્ટનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી નહેરોના નામે જીઆઈડીસીના નામે જીએમડીસીના નામે હાઇવેના નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે અહીંયા પણ તમે જમીનના નામે આઠ લાખ રૂપિયા આપી દેશો પણ અમારા ખેડૂત એક ઓરસો નથી અન્નભેદા થાય પછી અમારા લોકોવાના અમારા આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમે આવેદનપત્ર આપવા ગયા અમે શ્રી એવું કીધું કે ક્યાં તો એસી ટકા જમીનો વેચાય છે ત્યાં અમે કલેકટરશ્રીને આ જમીનો તો ડબલ એની જમીનો છે જે પણ નેતાઓ જે પણ આઈએસ આઈપીએસ અધિકારીઓ અહીંયા પૈસાનું રોકાણ કર્યું હશે બ્લેક મની આવનારા દિવસોમાં એ તપાસ કરીશું અને મૂળ માલિકોની જમીન અમે પાછા આપીશું અમે પેલા જ કોપટ કરો આ પ્રોજેક્ટમાં અદાણી અંબાણી કે ટોરેન્ટ આમાં ભાગીદારી છે કે કેમ અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે તો હું પર્યાવરણની બે વાત મૂકીને હું મારી વાણીને વિરામ રાખીશ જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ જળ હોય કે સપાટી જળ હોય તમામ ખબર થઈ જાય છે જીવ જંતુથી માંડીને માનવ જીવન પર જોખમ છે હવાનું પ્રદૂષણ થાય છે ધ્વનિનું પ્રદૂષણ થાય છે જમીનનું પ્રદૂષણ થાય છે એટલે અમને આ પ્રોજેક્ટ સાથે કોઈ લેવા દેવા નથી

આ જમીનો અમારી છે ને ગેટરમાં રહેલો કોળસો પણ અમારો છે સરકાર આનામત જાહેર કરી દે ચાલતું નથી જમીન અમારા લોકોની છે સરકારને જયારે પણ કોલસાની જરૂર પડશે અમારા લોકો પણ કોલસો મળી જશે માગી લેજો વેચાતા ભાવે અને કોલસો તમને આપી દઈશું એટલે મને સમગ્ર આજના કાર્યક્રમમાં મારી આગ્રહપૂર્વક બધાને વિનંતી છે આ પ્રોજેક્ટ ખૂબ જ હાનિકારક છે જોખમદાયી છે વન્ય પ્રાણી માનવજીવન જીવસૃષ્ટિ ભૂગર્જળ હવા પ્રદૂષણ વન્ય પ્રદૂષણ જમીન પ્રદૂષણ બધા માટે હાનિકારક આજેથી જરૂપ કરવો મારું સૂચન તો